નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા, સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત. ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે વહીવટી તંત્ર તો સજ્જ બન્યું છે, ત્યારે ફોર્મની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઉમેદવારો પણ પોતાના પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે. યાત્રાધામ અંબાજીમાં 2022માં ગ્રામ પંચાયતની મુદત પૂર્ણ થયા બાદ પણ 2025માં એટલે કે 8 વર્ષ બાદ ચૂંટણી આવતા મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જ્યારે આ વખતે સરપંચ માટે સામાન્ય સ્ત્રીનો બેઠક જાહેર થતા બે મહિલા વચ્ચે સીધો જંગ જોવા મળી રહ્યો છે અને અંબાજીમાં કુલ 18 વોર્ડમાંથી એક વોર્ડ બિનહરીફ થતા બાકીના 17 વોર્ડમાં ઉમેદવારો પણ પ્રચાર શરૂ કરી દીધો છે. આમ તો ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કોઈપણ જાતની પાર્ટી કે પક્ષનો બેઝ હોતો નથી, છતાં આ બંને મહિલાઓમાં એક કોંગ્રેસના અને બીજા ભાજપના કાર્યકર્તા હોવાનું જાણવા મળ્યું છે, જેથી આ વખતની ચૂંટણી કશ્મકશ બની રહેશે. અંબાજી સરપંચના ઉમેદવાર કલ્પનાબેન દવે મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં પોતાની ચૂંટણી કાર્ય ખુલ્લું મૂકી ઉપસ્થિત મતદારો પાસે મત આપવાની અપીલ કરી હતી. જ્યારે બીજા ઉમેદવાર માટે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેમના પરિવારે છેલ્લા 30 વર્ષથી પંચાયતમાં રાજ કર્યું છે, છતાં કોઈ વિકાસ કરેલ નથી, તેમ કલ્પનાબેન હેમંતભાઈ દવે સરપંચ પદના ઉમેદવાર અંબાજીએ જણાવ્યું હતું. જ્યારે સરપંચના બીજા ઉમેદવાર ગીતાબેન અગ્રવાલ કોઈપણ જાતના ટોળા કર્યા વગર પોતાના સાથીદારો સાથે ડોર ટુ ડોર સંપર્કમાં લાગી ગયા છે અને પોતે 30 વર્ષથી અંબાજીના સ્થાનિક પ્રશ્નોથી વાકેફ હોવાનું જણાવ્યું હતું, જેમાં ખાસ કરીને પાણી, લાઇટ, ગટર અને સ્વચ્છતાને પ્રાયોરિટી આપવા તેમના દ્વારા ખાતરી આપવામાં આવી હતી. તેમાં પણ અંબાજીના પ્રશ્નોમાં પાણીનો જે પ્રશ્ન પેચીદો બન્યો છે તેનો તાકીદે નિકાલ લાવવા ગીતાબેન રાજનભાઈ અગ્રવાલ સરપંચના ઉમેદવાર અંબાજીએ જણાવ્યું હતું.